નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે હોલાષ્ટક 2025, 2025માં હોળાષ્ટક ક્યારે છે, હોળી કયા દિવસે ઉજવવામાં આવશે, શુભ સમય અને તારીખ નોંધો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. હોળાષ્ટક 2025. હોળી પહેલાંના 8 દિવસ અશુભ છે. આને હોળાષ્ટક તરીકે ઓળખવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો પ્રતિબંધિત છે, અહીં જાણો. 2025માં હોળાષ્ટક ક્યારે શરૂ થશે? હોળાષ્ટક 2025. હોળાષ્ટક એટલે હોળી પહેલાંના 8 દિવસ જે શુભ માનવામાં આવતા નથી. હોળાષ્ટક દરમિયાન લગ્ન, સગાઈ, મુંડન અને અન્ય ધાર્મિક વિધિઓ જેવા બધા શુભ કાર્યો ન કરવા જોઈએ. આ વર્ષે હોળાષ્ટક ફાગણ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શરૂ થાય છે. તે હોળીના દિવસે સમાપ્ત થાય છે. હોળાષ્ટક 2025 ક્યારે છે? હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે હોળાષ્ટક 7 માર્ચ 2025થી શરૂ થશે. આનો સમાપ્તિ ફાગણ પૂર્ણિમા પર હોળિકા દહનના દિવસે 13 માર્ચ 2025ને થશે. હોળાષ્ટકના 8 દિવસ મુખ્યત્વે ઉત્તર ભારત અને પંજાબના વિસ્તારોમાં વધુ મહત્ત્વ ધરાવે છે. રંગવાળી હોળી 14 માર્ચ 2025ના રોજ રમાઈ જશે. હોળાષ્ટક શા માટે અશુભ છે? હોળાષ્ટકના 8 દિવસ દરમિયાન હિરણ્યકશિપુએ ભક્ત પ્રહલાદને ભગવાન વિષ્ણુ પ્રત્યેની ભક્તિ છોડી દેવા માટે વિવિધ રીતે ત્રાસ આપ્યો, પરંતુ ભક્ત પ્રહલાદ ભગવાન વિષ્ણુની પૂજામાં લીન રહ્યા. અંતે પ્રહલાદનો જીવ બચાવવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહનું રૂપ ધારણ કર્યું અને હિરણ્યકશિપુનો વધ કર્યો હતો. હોળાષ્ટક દરમિયાન ગ્રહોનો સ્વભાવ ઉગ્ર બની જાય છે. આવી સ્થિતિમાં આ 8 દિવસો દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાથી કોઈ પરિણામ મળતું નથી. હોળાષ્ટકના 8 દિવસો દરમિયાન લગ્ન, મુંડન, ગૃહ સંવર્ધન, વાહન ખરીદી વગેરે જેવા કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ છે. જોકે આ 8 દિવસ પૂજાની દ્રષ્ટિએ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હોળીનો દંડો ક્યારે ગાંડવામાં આવશે?
2025માં હોલિકા દહનનો દંડો હોળાષ્ટક દરમિયાન ગાંડવામાં આવે છે. હોલીનો દંડો ભક્ત પ્રહલાદ અને તેમની બુઆ હોમિકાની સ્મૃતિના પ્રતીક તરીકે છે. આ દંડો આસપાસ લાકડી અને કંડા મૂકી લેવામાં આવે છે અને પછી હોલિકા દહનના દિવસે તેને આગ આપવામાં આવે છે. હોળાષ્ટકમાં શું કરવું? હોળાષ્ટક દરમિયાન દાન અને વ્રતનો વિશેષ મહત્વ છે. આ સમયે વસ્ત્ર, અન્ન, ધન વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આથી વ્યક્તિને કષ્ટોમાંથી મુક્તિ મળી શકે છે અને અનુકૂળતા ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હોલિકા દહનની શુભકામનાઓ.